પણ હવે એવો સમય આવશે કે દીકરા દીકરીને અને પોતાને ભલે દર અઠવાડિયે ના જાઓ, મહિને બે મહિને, પણ કોઈ પવિત્ર એવું દેવસ્થાન હોય ને જ્યાં તમારા આત્માને શકૂન મળે એવી જગ્યાએ લઈ જઈને એકવાર બેહાડજો કે શરીરમાં આટલી બધી વસ્તુ છે, પણ આ જે રહ્યું ને એ અડધો ઇંચ નાકનો જ સવાલ છે આખી જિંદગીમાં. અને જેને નાકની પડી હોય ને એ ક્યારેય ગેરમાર્ગે ના જાય. અહીં તો શું વિદેશની ધરતી ઉપર નાભીના નાથથી મને યાદ કરજો અને એકવીમાં દાડે જો ઘોડે પલાણ ના નાખું તો હું વિક્રમસિંહનો દીકરો નહીં. જોરાય શું થાય? પણ આ ઘણા મને આવીને કે અમે ફલાણા કારખાનામાં ધંધો ભાગમાં કર્યો તો મારા 50 લાખ હલવાઈ ગયા. પણ તારો વિષય જ નતો, એ ધંધો કરવા જ્યો શું કામ તું? આપણો વિષય ના હોય એ ધંધો કરવા જઈ આપણને હાથી આવડતો જ ના હોય, હાંકતા ઉપર બેહવી તો પડવી નહીં. કો પડવી કે ના પડી? એમ વસ્તુ એવી છે, કોક આપણને હાથી ઉપર બેહાડે ના ફાવતું હોય ના બેહવું, નકર અહીંયાથી પાડે. પણ કદાચ તો તમને એમ થાય કે ભાઈ બાપુ આ બધું બોલે છે, અમે તો દુઃખથી આવ્યા છીએ, અમારે કંઈક પ્રશ્ન પડ્યા છે. અહીં જે કોઈ બેઠા એ આ સાનિધ્યમાં આવ્યા છો તો મનમાં કંઈક ને કંઈક પ્રશ્ન અથવા તો કંઈક પોતાનું કાર્ય અટકેલું દાદાને સોંપવા જ આવ્યા છો ને ભાઈ. હા કે ના તો બોલો. હા ના બોલશો તો દાદા સાંભળશે નહીં ભાઈ. આ કબૂલ આવું છું તમારી પાસે. મનમાં કંઈક ને કંઈક અપેક્ષા લઈને આવ્યા છો. કોઈના દીકરી દીકરાની હગાઈ બાકી છે, કોઈનું ભણતર બાકી છે, કોઈને કોકના 5 રૂપિયા ચૂકવવાના બાકી છે, કોઈની કોઈએ જમીન હડપી લીધી છે, કોઈ કોઈના પૈસા લઈ ગયા પછી પાછા આપવા નહીં આવ્યું હોય. આવા ઘણા પ્રશ્નો લઈને આવ્યા છો. આવ્યા છો કે નથી આવ્યા? પણ એટલું વિચાર કરો કે કોઈ પણ જગ્યાએ, હું અહીં નથી કહેતો, કોઈ પણ જગ્યાએ એકવાર જવી તો આપણું કાર્ય સફળ થઈ જાય ખરું? થાય. અને મારો હું ઉદાહરણ આપું, બીજાનું નહીં કહું, કે આ જમાનામાં કોઈ પણ મારી જેવો હોય એ સ્વાર્થ વગરનો છે એવું બને ખરું? કે તમે જશો ને પોતાની જોડી ખાલી કરીને બધું આપી દે એવું બને ખરું? એવું કોણ કરી શકે? સંત, સંન્યાસી, સાધુ કરી શકે. અને જે પામી ગયેલો વ્યક્તિ છે એ સમજાય ને કે જેને પોતાના જીવન મરણની કંઈ નથી પડી એ તમારા લેખમાં મેખ મારી શકે. બાકી કદાચ હું તો મારી નામ દઉં છું, બીજાને કોઈ નહીં કહું, પણ મારી જેવાના આવીને તમે પગ ઝાલો તો પૈસાવાળા થઈ જશો ખરા? કોણ આપે? આપવાવાળો તો મારો ઠાકર બેઠો છે ભલામણ. હું તમને શું આપવાનો છું?
અને જો હું એવો ચમત્કારી હોત તો અહીંથી 70 કિલોમીટર નોકરી હું કામ જતો હોત? એ વાત મુદ્દાની છે ને. હા, અહીંથી અલોપ થઈ જાઉં, નોકરી જતો રહું, ત્યાંથી અલોપ થઈને અહીં આવતો રહું, ગાડી મોટરસાઇકલ લઈને હું કામ જવું પડતું હોય? એટલે આ બધી અંધશ્રદ્ધા મગજમાં. હા, ક્યારે કે જ્યારે તમારો સમય પાક્યો હોય, તમારી અરજી દાદા પાસે પાકી હોય, અને જેથી તમે કદાચ કોઈ પ્રશ્ન પૂછવા આવો અને એ પરમાત્માની મરજી હોય ને મારું કંઈક મને કંઈક તમારું બતાવો ભાઈ આને આટલું બોલી દે, તારે થાય. ધક્કામુક્કી કરીને આ પાકી જવાયથી સુખી થઈ જવાય? આ સીધું સરળ સનાતન સત્ય છે. અહીં તમે આખો દી મારા પગમાં બેસી રહો, પૈસાવાળા થઈ જશો, ધંધો કરવા જવું પડે ભાઈ. એમનામ કંઈ થતું ને હશે ને એ છોકરાને ખાવાના ખૂટવાડશો તમે આ જોવરાવામાં. આ તો પુણ્ય હું ભરવા જઈશો ને આમ કરશો ને ફલાણું કરશો ને આટલા કયા વારે આવી કઈ અવાય નહીં. ઘરમાં 4 જણા હોય ને તો ધંધે લાગી જવાય, 1600 રૂપિયા રોજની હાજરી આવે ભાઈ. દીકરા દીકરીને ભણાવો, સમજાય કે જે કોઈ તમને આ સાનિધ્યએ જોડાયેલા છો કે નથી, પણ જો દીકરા દીકરીને ભણાવવામાં પુસ્તકોની ક્યાંય કમી પડતી હોય તો એ પુસ્તકો આ સાનિધ્ય તરફથી આપવામાં આવશે. પણ ક્યારે કે પોતાના બધા પ્રયાસો કરવા છતાં અછત પડતી હોય તોય. આ ઘણા આવીને આ મન કે મારા દીકરાનું એડમિશન લીધું 3 લાખ ભરવાના, તો એ કંઈ અમે ભરી દેવી? તમે જન્મ આલ્યો છે, તમારી ફરજ છે કે થતા પ્રયાસ કરી લેવા. કોઈની આ મનુષ્ય બનાવ્યો ભગવાને કે જીવતાજી કોઈની સામો લાંબો હાથ નથી કરવો, એવો વટ હોવો જોઈએ આપણને. અને પછી કંઈ ઘટ પડતી હોય તો અમે મદદ કરી. ઘણા એમ કે અમે 2 વાર દર્શન કરવા આવ્યા, હજુ મારું લેણું ન ભરાઈ દીધું, તો મને પૂછીને વ્યાજે લીધા હતા. તે વખતે ગાડીઓમાંથી હેઠો પગ મૂકતો નહોતો. મા બાપ કે બટા તું માપ મારે બહુ ઉડીશ નહીં, તો એમ કે તમને ના ખબર પડે આમાં, જો એમને ના ખબર પડતી હોત તો તારોય જન્મ ના હોય. ખબર પડતી હતી તારે તારો જન્મ થયો હોય. સમજાય ને? હા, ભાષા મારી રફ છે પણ આ જ છે સત્ય. કારણ કે પાસે બેહાડીને ખિસ્સા કાપવાવાળા ઘણાય મળી રહે છે. અને રોજ દાડો ઉગે જો 12,000 થી 15,000 લોકો ક્યારે આવતા, એક વર્ષથી બેઠક બંધ છે હવે. કે લોકો એવું કહેતા દાણા જોવરાવા હાટું ભીડ છે. ના, મારો ઠાકર એવું કહે છે કદાચ અહીં તો શું વિદેશની ધરતી ઉપર નાભીના નાથથી મને યાદ કરજો, અને 21મા દાડે જો ઘોડે પલાણ ના નાખું તો હું વિક્રમસિંહનો દીકરો નહીં.
જોરાએ શું થાય? અંધશ્રદ્ધામાં હું કામ જાઉં? ઘણી જગ્યાએ જાઓ, મારો કોઈનો વિરોધ નથી, પણ તમને લિસ્ટ બનાવીને આપે કે આવું મેલું કરેલું છે ને આટલું ચવાણું લાવજો ને આ પેંડા લાવજો, ફલાણું લાવજો ને આપણે શમશાનમાં મૂકવા જવાનું છે. ક્યાં છે નથી કહેતા કે ખાલી વિચારવા જેવી જ વાત છે. કેમ બધી વાત હું પૂર્ણ કરી દઈશ, જો સમજણ હશે એ બધું સમજાઈ જશે. કે જો અમારે ધંધો જ કરવો હોત, વેપાર કરવો હોત તો અહીંથી વટ ખાતર 70 કિલોમીટર નોકરી જાઉં છું, પણ આજુબાજુમાં 200 મીટરમાં ક્યાંય દુકાન હોય તો બતાવો. છે કોઈ બહાર માગણ બેઠો છે? ઘણી જગ્યાએ ચાલે, જે કંઈ તમે અગરબત્તી, પૂજા પાઠ, પ્રસાદી જે ચડાવો ને એ કલાકમાં દુકાનમાં હોય, હોય કે ના હોય? પણ મારો ઠાકર તો એવું કહે છે કે તમારા કોઈ પ્રસાદની જરૂર નથી, હું નોખો ધર્મ છું. ચમ કે હું વગડાનો ધર્મ છું, હું ઘર કે મંદિર કરવા વાળો નથી, વગડે દર કરીને રહેવા વાળો છું. પાળીઓ જોજો તેમ કોઈ કોઈ આલિશાન મંદિરમાં ના હોય, આ તો કોઈ ટિપ્પણી ના કરે અને વ્યવસ્થા હચવાઈ રહે એટલે મેં આટલો છાંયડો. નકર મંદિર બનાવવું તો દાદાના સેવકો એવા બેઠા છે કે હાલે માર્બલનું મંદિર 2 મહિનામાં ઊભું કરી દેવું, લોકોના એવા કામ કર્યા. પણ દાદાએ એવું કીધું કે જે તૂટી ગયું છે ને એ મારું હમું ના કરાવતા, જ્યારે અહીં આવવાવાળાની વ્યવસ્થા પૂરી પડી જાય ને પછી મારું વિચારજો, ત્યાં લગીન મારું ના વિચાર. વિચાર કરી લો કે તમારી કેટલી ચિંતા છે. જો દાદાના ઓટલા ઉપર પથ્થર માંગી ગયેલા, પણ અહીં તમને અહીં ત્યાં ઢેખાડો વાગે એવું રહેવા દીધું છે? તો ક્યારે જાગશો તમે? ક્યારે તમને સત્ય અને અસત્યનું જ્ઞાન થશે? આની આય તમે જે પ્રસાદી લઈને આવો એની અમે દુકાન કરી દઈએ ને તમે જે કંઈ સાફા તલવારીઓ ચડાવો એ અહીં મૂકી દો ને મારી દુકાન કરું ને અડધી કિંમતમાં બીજે દી વેચું, મૂડી વગરનો ધંધો નથી છે કે નહીં? અને કંઈ નહીં કરો ને તો આમાં 25 જણા તો એવા છે, ઘડીક હું દુકાનમાં બેહું ને તો મન સારું લગાડવા ના લેવું હોય તો એ લે, બોલો ના લે? ચમ કે બાપુની દુકાન છે, લો લે કે ના લે? પણ અમને એટલી એક જ ખુમારી છે કે અમારા બાપ રહ્યો ને એ ચારણ ગઢવી માલધારીની દીકરીને લાજ રાખવા હાટું લોહી રેડ દીધું હે, તો અમે તે જીવી ત્યાં લગીને ધર્મનો ધંધો નહીં કરીએ.
બીજું કે કદાચ જે મનમાં પ્રશ્ન લઈને આવ્યા હોય તમને એમ થાય કે ઘણી જગ્યાએ ભટક્યા પણ અમને સાચું માર્ગદર્શન, તો વધીને ખાલી 10 દિવસ ખમી જજો. અમે કંઈક એવી વ્યવસ્થા કરીએ છીએ કે બધાને પ્રશ્ન પૂછવાનો મોકો મળે. સાનિધ્યમાં બધાને પ્રશ્ન પૂછવાનો મોકો મળે, પોતાના પ્રશ્ન પોતાની અરજી એકવાર કહી દેવાનો મોકો મળે, આવી કંઈક વ્યવસ્થા કરવી છે. પણ શું છે કે હાલ તહેવાર ઉપર પહેલાં પાટોત્સવ આવ્યો, પછી આ બધી વ્યવસ્થા કરી, તહેવાર ઉપર તહેવાર આવી ગયા, એટલે હમણાં બેઠક અમે નિમણૂક રાખી હતી. પણ ટૂંક સમયમાં માણસનો ટાઈમ બરબાદ ના થાય, ખોટા માર્ગે ના જતો રહે, એના માટે કંઈક અમે એવી વ્યવસ્થા કરશું. બાકી જેને જોર આવું એ રોજ ઠેલીઓ ભરી ભરજો, તે થાકી જાઓ તેથી આવજો. સમજાય ને? હા, લોભિયા હોય અહીંયા દુતારા ભૂખે ના મરે, એના ગાળિયા કરવાવાળા એને મળી જ જાય. એટલે કોઈ એવું કહી દે કે ગમે ત્યાં આ સાનિધ્યમાં બાપુના પગમાં કે અમારા ઘરે આવ્યા હતા ને 5-25 રૂપિયા કવર મૂક્યું કે અથવા રોકડા મૂક્યા, બાપુએ બાપુના માણસોએ એ દક્ષિણા લઈ લેવી, તેથી આ જોડી ભરવીને આ ગામમાંથી બહાર નીકળી જવાનું. કે અમે લેવાના ઉદ્દેશ્યથી નથી બેઠા, સેવાના ઉદ્દેશ્યથી બેઠા છીએ. અને આ જે કંઈ અત્યારે થયું ને તો આવાવાળાની મદદથી જ થયું છે, અમે ફાંકા ફોજદારી નહીં કરી. સમજાય ને કે આવાવાળાની જે કંઈ માણસને 24 કલાક નાસ્તો પ્રસાદીની વ્યવસ્થા થાય ને અમને એમ થાય કે હજુ 3 મહિના કંઈ રસોડામાં નહીં ઘટે, તો આગળ બીજી વ્યવસ્થા અમે સગવડ પૂરી પાડીએ. કેમ કે માણસ આવે ને એને જો અડધો કલાક બેહવાની સગવડ ના હોય તો અહીં બોલાવીને શું કરવાનું? પણ મેં એ જોયું કે અમુકને એ મગજ નથી કે રહોડામાં બૂટ પહેરીને જોડા પહેરીને આંટા મારતા હોય. એટલે ઘરે તમારા રહોડામાં ફરતા હોય આ ફરાય, અને હું તો કહું અહીંયા ફરતા હોય તો અહીંયા ના ફરાય. આ કંઈ થોડા આપણા બાપાનું ઘર છે, આપણે મંદિર આવ્યા છીએ. અને બધાને એક જ કે પહેલાં તો સમય હતો ને ભગવાને આપ્યું હોય હરો ફરો, હું ના નથી પાડતો, પણ હવે એવો સમય આવશે કે દીકરા દીકરીને અને પોતાને ભલે દર અઠવાડિયે ના જાઓ, મહિને 2 મહિને, પણ કોઈ પવિત્ર એવું દેવસ્થાન હોય ને જ્યાં તમારા આત્માને શકૂન મળે એવી જગ્યાએ લઈ જઈને એકવાર બેહાડજો, જેથી કરીને વિચારો શુદ્ધ થાય. એના પર આ જરૂર પડશે. આ ના બનવાના બનાવો અમુક વાર બને છે ને કે ભણાવો નહીં એવું હું નથી કહેતો, ભણાવજો. અને જેને જેના મા બાપની વ્યાધિ જોઈ હોય ને એના દીકરા દીકરી કોઈ ખોટા માર્ગે જાય જ નહીં. આ તો જે ઓવર એક્ટિંગ કરાવી હોય ને એને પસ્તાવાના દાડા આવે. બાકી જેના બાપ દાદાએ મજૂરી કરીને દીકરા દીકરીને ઉછેર્યા હોય ને, કદાચ માર્ગ ભટકી જાય ને તો એને ક્ષણિક વિચાર આવે કે મારા મા બાપાએ મારી માટે મારા એનું જીવન બરબાદ કરી નાખ્યું. એ તારો ગમે એવો હંગાત હોય, મારે એમનો હાથ છોડીને તારા ઘરે ના આવવાય જોઈએ. એ દીકરા દીકરી કહેવાય. આ ચમ બોલું છું કે ફરીથી કદાચ આ બેઠેલું મગજમાં વાગી જાય ને, ગમે એ દીકરો લઈને જેવાય કે સારા કામ નથી કર્યા, દીકરી તો કોકની છે ને, એના મા બાપને ચાર જણા વચ્ચે નીચું જોવે એવું તો થયું કે ના થયું? અને જે કંઈ તમે આજ વાવો છો ને, મારો ઠાકર એવું કહે છે કે 25 વર્ષ થશે ને જે દિવસે તમારા દીકરી દીકરા મોટા થશે ને તેથી એ આ પગલું ભરશે, તેથી તમને આની સહાનુભૂતિ થશે કે શરીરમાં આટલી બધી વસ્તુ છે, પણ આ જે રહ્યું ને એ અડધો ઇંચ નાકનો જ સવાલ છે આખી જિંદગીમાં. અને જેને નાકની પડી હોય ને એ ક્યારેય ગેરમાર્ગે ના જાય, સમજાય? પણ ફરીથી સમય આપશું, હજુ હું આયા છું, ઠાકરની દયા હોય ને તો આપણે આ જ કરવાનું, આપણને કોઈના બાપની બીક ન લાગતી હોય. હા બને ઘણાય ચમ કે આટલું બધું તમે વિચારો કે તમારેથી એ ઘર ચલાવવામાં વાંધા પડે તો આટલા માણસો માટે રાત દાડો જાગવાનું અને સારા માર્ગે લઈ ગયા છે એટલે લોકોને તો એમે પેટમાં તો દુખતા જ હોય ને ભાઈ, ના દુખે? પણ ઠાકર હજાર હાથ વાળો બેઠો છે ભલામણા, જો એને આ પકડે છે ને તો આગળનો રસ્તો એને બધી ખબર જ હોય. પણ જગતમાં ભગવાને માણસનો અવતાર આપ્યો ને, મેં કીધું એમ કે કંઈક કરીને જવું છે આ દુનિયા ઉપર, હારા બનીને જવું એવું નથી કહેતો, પણ કંઈક કરીને જવું છે. અને જો લોકોના માટે તમે વિચાર તો કરો, ઘણાય રાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, સરદાર વલ્લભભાઈ, ઘણાય એવા આગળ આપણા મહાપુરુષો થઈ ગયા જેને આ દેશ માટે કંઈક કર્યું, તો આજે જગત એમને યાદ કરે છે કે નથી કરતું? એમ હું તો એમ કહું છું, કંઈ દેશ માટે તો બધું ઠીક છે, તમે કદાચ ના કરી શકો, પણ પોતાના ગામ માટે, પોતાના કુટુંબ માટે, પોતાના પરિવાર માટે કંઈ સારું ના કરી શકો ને તો કંઈ નહીં, કોઈને ના નડવા ના જાવ ને, આ મોટો ધર્મ છે. કે સારા કામ કરતા એમાં જોડાવ નહીં તો કંઈ નહીં, નડવા ના જતા, આ મોટો ધર્મ છે. નકર હવનમાં હાડકા નાખવા પગી જાય.